નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના માનખેત્રા ગામમાં સિંહ પરિવાર આવી ચડતા ગ્રામજનોમાં ભયનો માહોલ. સિંહ પરિવારે 5 જેટલા પશુઓનું મારણ કરતા ગામમાં ભયનો માહોલ છવાયો. અમારા સંવાદદાતા કરુણાબેન વ્યાસના જણાવ્યા મુજબ માનખેત્રા ગામમાં રાત્રિના સમયે અચાનક સિંહ પરિવાર આવી ચડ્યો હતો અને એક પછી એક પશુઓનું મારણ શરૂ કરવામાં આવ્યું. ત્યારે ગ્રામજનોની કોઈ ભૂલ થઈ હોય ત્યારે ધમપછાડા કરતા ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓને ગ્રામજનો દ્વારા મોબાઈલ કરી જાણ કરવાનું શરૂ કર્યું હતું, પરંતુ ગ્રામજનોના જણાવ્યા મુજબ કાયમ રોફ જમાવનાર ફોરેસ્ટ કર્મચારીઓ મોબાઈલ ઉપાડતા નહોતા અને બીજા દિવસે બપોરે આશરે 11 વાગ્યાની આસપાસ લોકોના ટેક્સમાંથી 4 આંકડાનો પગાર મેળવતા અને સરકારી વાહન ફેરવતા ફોરેસ્ટ કર્મચારીઓ તપાસ કરવા બનાવના સ્થળે આવ્યા હતા અને રાત્રિના સિંહ દ્વારા પશુનું મારણ કરતા હોવાના વિડીયો હિંમતવાન યુવાને ઉતારી વાયરલ કર્યા હતા. હાલ સિંહે ગામમાં ઘૂસી જઈ પશુનું મારણ કરતા ગામમાં ભયનો માહોલ સર્જાયો છે અને લોકો થરથર ધ્રુજી રહ્યા છે.
માંગરોળ તાલુકાનું માનખેત્રા ગામ ગત રાતના સિંહ અચાનક બે આવી ચડેલા હતા, જેમાં 3-4 વાછડું, 2-3 ગાયું એનું મારણ કરેલ છે અને એક બે ગા તો મરી ગઈ, એકાદી ગા હજી જીવે છે, મારી પોતાની ગા, એને પણ એક બે પંજાઈ મારી દીધા અને થોડુંક એકાદ બે લોચા ગાના એવા સિંહ એક કાઢી લીધેલ છે. અને ફોરેસ્ટ માટે અમે એવી માગણી કરીએ છીએ કે આને અહીંયાથી હટાડી સિંહ કે જે જાનવર આવ્યા હોય ને એની કંઈક પણ વ્યવસ્થા કરે, જેથી કરીને ખેડૂત થોડીક શાંતિની હાશ લે.
જી, હું ગોવિંદભાઈ કાનાભાઈ ગોહેલ, માનખેત્રા પૂર્વ સરપંચ. અમારા ગામમાં સિંહ રાતે આવેલો અને 5 જાનવરોને જે એને શિકાર કર્યો છે, જે ગામમાં પણ અફડાતફડી મચેલ છે. લોકો પણ વિચારે છે કે હવે શું કરવું. અને જે સિંહો છે એ સરકારના જે જંગલ ખાતા જે તેની જવાબદારી છે, સીમ વિસ્તારમાં જાય છે અને સીમ વિસ્તારમાં જે મારણ કરે છે, તો આને આ માટે જંગલ ખાતાને થોડુંક ઓલું કરવું જોઈએ, સાફતી રાખવી જોઈએ. અને 5-5 ફોન કરવા છતાં પણ આરએફઓ સાહેબે ફોન નથી ઉપાડ્યો અને 11 વાગ્યા તો હજી ગામમાં અહીંયા આવી અને આ પ્રોસિજર શરૂ છે કરી અને નીકળી ગયા છે. એટલે ખરેખર તો આનો કંઈક બંદોબસ્ત કરી અને વ્યવસ્થા કરવી જોઈએ, નકર ગામના લોકોને કાલ સવારે માણસને પણ જીવવાનું ઓલું થાય, તો આ ખરેખર જવાબદારી જંગલ ખાતાની છે.